અમદાવાદના ગીતા મંદિરમાં સિમરન ડેવલપર્સ નામની ગેરકાયદેસર બિલ્ડિંગ દબાણ હટાવવા મુદ્દે તંગદિલી ફેલાઈ હતી. હાઈકોર્ટના આદેશ બાદ મ્યુનિસિપલ તંત્ર આ બિલ્ડિંગનું દબાણ ખસેડવા ગીતા મંદિર પહોંચ્યું, ત્યારે બિલ્ડર હનીફ દાઢી અને સ્થાનિક વેપારીઓએ બિલ્ડિંગ તોડવા બાબતે વિરોધ કર્યો હતો, જેમાંથી ત્રણ વેપારીઓએ કેરોસીન છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં તંગદિલી ફેલાઈ હતી. મ્યુનિસિપલ કોર્પોરેશન અને બિલ્ડર વચ્ચે ઘર્ષણ થતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો.
આ લોકો અમને અને પોલીસને અને પબ્લિકને આવી રીતના ગેરમાર્ગે દોરે છે કે અનલીગલી છે, દબાણ છે. બેન, દબાણ હોય તો સરકાર કોર્ટ અમને મતલબ અનલીગલીનું બાંધકામનું પેલું સ્ટેટસ કો આપે જ નહીં. અમારી પાસે મનાયું કેમ છે આનું? હવે આ વસ્તુની અંદર નાની મોટી દુકાનો છે, નાની મોટી દુકાનમાં ગરીબ માણસો જે ભદ્ર પથારા લગાવતા હતા એ લોકોની રોજીરોટી ત્યાંથી બંધ થઈ ગઈ. એ લોકો બિચારા અહીંયા બેસીને મજૂરી કરે છે, રોજ ત્રણસો ચારસો રૂપિયા કમાવે છે. બેન, કોર્પોરેશનના અધિકારી આવે, સ્કૂલ બેગ આપો, પર્સ આપો, ફલાણું આપો, પતંગ આપો, એ લોકો ના આપે તો આવી રીતની હેરાનગતિ આ લોકોને કરે છે.
कॉर्पोरेशन फालतू में आती है, नोटिस लेके चलो नोटिस, हैरान करती है और फालतू में सबसे पर्स ले जाती है, सबसे ही ले जाती है। मैंने कई फेरी दी है इनको पर्स वर्स। और अब क्या है कि मतलब अगर तो मेरी दुकान ही नहीं रहेगी, मैं रोजी रोटी बिगड़ का हो जाऊंगा तो मेरे को जी के क्या फायदा।
હાઈકોર્ટના આદેશ બાદ કોર્પોરેશને બિલ્ડરોને અનેક વખત નોટિસ મોકલીને બિલ્ડિંગ ખાલી કરવા સલાહ આપી હતી, પરંતુ વેપારીઓએ આ નોટિસને અવગણી હતી. આજે સવારે જ્યારે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી ત્યારે વેપારીઓ અને તેમના પરિવારજનોનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. પોલીસ ઉચ્ચ અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બિલ્ડર હનીફ દાઢી અને વેપારીની અટકાયત કરીને દબાણની પ્રક્રિયા પૂર્ણ કરી હતી.
અને ગેરકાયદેસર બાંધકામ દૂર નહીં કરવા બાબતે એમની રજૂઆત હતી અને નીચેની કોર્ટમાંથી સ્ટે મેળવી લેવા બાબતે એ લોકોની ઓલું આગ્રહ હતો, પરંતુ આ તો નામદાર હાઈકોર્ટનું જે પીઆઈએલ થયેલી છે એ આદેશનું પાલન કરવાનું હોય એ પ્રકારની કોઈ રજૂઆત ધ્યાને લેવામાં આવેલી ન હતી અને પીઆઈએલના આદેશનું પાલન માટે આપણે આ અમલ ચાલુ કરેલ છે. ચાલીસ કોમર્શિયલ યુનિટ છે જેમાં અને ચારસો ચોરસ મીટર જેટલું બાંધકામ છે.
આખરે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ પોલીસની હાજરીમાં આ બિલ્ડિંગને તોડી પાડી હતી અને દબાણની પ્રક્રિયામાં વિરોધ કરવા સબબ પોલીસે વેપારીઓ વિરુદ્ધ ગુનો નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે. અનિતા પટની, V T V, Ahmedabad.